સમયની સાથે તહેવારોની ઉજવણીઓ, પરંપરાઓ પણ બદલાતી જાય છે. આધુનિક જીવન પદ્ધતિને કારણે શહેરી વિસ્તારોમાં છાણમાંથી બનતા હોળાયા ઉપલબ્ધ થતા નથી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ કેટલાય પરિવારોને કારણે દેશી ગાયોનું છાણ ન મળતા આવી જ પરિસ્થિતિ જોવા મળે છે. તેમ છતાંય હજુ કેટલાય ગામડાઓ એવા જ છે જ્યાં બાળકો આ પરંપરાને આગળ ધપાવી સંસ્કૃતિનું જતન કરી રહ્યા છે. રંગપંચમી એટલે કે હોળી-ધૂળેટીના તહેવારનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. હોળી પ્રગટાવવામાં પણ કેટલીક પરંપરાઓ જાળવવામાં આવે છે. એક સમયે ગ્રામીણ વિસ્તારોમાં હોળી પર્વ નજીક આવતા હોળીમાં હોમવા માટે ગાયોના ગોબરમાંથી બનાવેલ હોળાયા છાણા ઘરની દિવાલ પર ચોપડેલા કે ઘરના વાડા આંગણામાં નજરે પડતા હતા. આ હોળાયા સુકાઈ ગયા બાદ હોળીના અગ્નિમાં આહુતિ અપાતી હતી. છાણા માટે શેરી ગલીઓમાં હોલિકા દહનની આગોતરી તૈયારી કરવા માટે છાણા વેચવાવાળા સંપર્ક કરવામાં આવે છે. છેલ્લા 40 વર્ષથી છાણા બનાવવાનો વેપાર કરતા 75 વર્ષના ડેમાબેન રાઠોડ દર વર્ષે હોળીના તહેવાર પહેલાના 3 મહિના અગાઉ શેરી ગલીઓમાં જઈ ગાયનું છાણ લઈ આવે છે. બાદમાં છાણાનો રૂપ આપી તેને સૂકવવાની પ્રક્રિયા કરે છે. આ છાણા સુકાયા બાદ તેનું વેચાણ કરાય છે. દર વર્ષે આશરે 20થી 25 હજાર છાણા તૈયાર કરી વેચાણ સ્વરૂપે માંગના આધારે આપે છે. આ અંગે જણાવ્યું કે ગાયના છાણને શેરીએ શેરીએ જઈ એકત્ર કરાયા બાદ તેને સૂકવવાની પ્રક્રિયા કરવામાં આવે છે. દર વર્ષે આ પ્રક્રિયા ચાલુ હોય છે. ભાવમાં એક નંગના 2 રૂપિયા રાખવામાં આવે છે. વધારે છાણા જોઈતા હોય તો તેમને 1.5 રૂપિયો પણ આપું છું. ચાલુ વર્ષે ભાવમાં કોઈ વધારો થયો નથી તેવું ઉમેર્યું હતું.